નમસ્કાર. બાળકોને માત્ર ભૌતિક સુખ નહીં, સમય આપો. લેખન અને વાચન સ્વર Mita Zaveri. માતા પિતા માટે વિશ્વની સૌથી સુંદર અને પ્રિય વ્યક્તિ એટલે પોતાનું બાળક. ખિસ્સાને પરવડે કે નહીં, પણ બાળકની ખુશી માટે બધી જ ભૌતિક સુવિધાઓ આપવા તેઓ રાત દિવસ એક કરી દે છે. માતા પિતાએ સમજવાની જરૂર છે કે બાળકના વિકાસ માટે માત્ર ભૌતિક સુખ સુવિધા નહીં, પરંતુ માતા પિતાનો સાથ મહત્વનો છે. ભૌતિક સુખ સુવિધા શારીરિક સગવડો આપી શકે છે, પરંતુ માતા પિતાનો સ્નેહસભર સાથ બાળકના હૃદય મનનો યોગ્ય વિકાસ કરે છે. બાળપણમાં સાથે રહીને પીવડાવેલ પ્રેમ અને સંસ્કારના ઘૂંટ થકી પછી ગમે તે વયે તે પૂરા આત્મવિશ્વાસથી પોતાનું જીવન ખુશીથી વ્યતીત કરી શકે છે. આ વાતને સમજવા કેટલાક ઉદાહરણો જોઈએ. મહેન્દ્રભાઈ અને જયેન્દ્રભાઈ શાળા જીવનથી સાથે ને સાથે, પહેલાં શેરી, પછી કોલેજ કેન્ટીન અને એ પછીથી ક્લબ એમ મુલાકાતના સ્થળો બદલતા ગયા, પણ બંનેની મુલાકાત કાયમી રહી. આજે બંને પાસઠ વર્ષ પૂરા કરી ચૂક્યા છે. બંને પાસે સાત પેઢી ખાય છતાં ખૂટે નહીં એટલું છે. દીકરા દીકરીના લગ્ન થઈ ગયા છે અને બધા સારી રીતે સેટલ છે. પણ મહેન્દ્રભાઈ હંમેશા ખુશ રહે છે અને જયેન્દ્રભાઈને ખાલીપો લાગે છે. જયેન્દ્રભાઈના મનમાં રમતો પ્રશ્ન તેઓએ એક દિવસ મહેન્દ્રભાઈને પૂછી જ લીધો, યાર મહેન્દ્ર, તું અને હું બંને પૈસા તો સરખા કમાયા, પણ દીકરા દીકરીના પ્રેમની બાબતમાં તું આગળ છે. તારા બાળકો દૂર છે છતાં તાર વારે તહેવારે અહીં તારી પાસે દોડી આવે છે, અને મારા તો અહીં સાથે ને સાથે છે છતાં બે ઘડી મારી પાસે બેસતા પણ નથી, એવું કે? મહેન્દ્રભાઈનો જવાબ મજાનો હતો. દોસ્ત, આપણે કમાયા સરખું, પણ રોકાણ અલગ અલગ રીતે કર્યું. પેલી કહેવત છે ને, વાવો તેવું લણો. તે તારા બાળકોને જરૂર કરતાં વધુ વસ્તુઓ અને સુખ સગવડો આપી, અને મેં મારા બાળકોને જીવન જરૂરી વસ્તુઓ સગવડો આપી. તે માન્યું કે તારી આપેલ વસ્તુઓ અને સગવડોથી બાળકો ખુશ છે, પણ મેં અનુભવ્યું કે બાળકો વસ્તુઓથી નહીં, અમારી હાજરીથી ખીલે છે. તારા બાળકોને તે સમય નથી આપ્યો, એની પાસે કે સાથે તું બેઠો નહીં, એટલે તેઓમાં સાથના સુખની સમજ જ વિકસી નથી. જ્યારે અમે ઘરમાં જે કંઈ પણ કાર્ય કરતા તે સાથે ને સાથે કરતા, એટલે મારા બાળકોને આજે પણ અમારી સાથે રહેવું ગમે છે.
બીજા બે ઉદાહરણો જોઈએ. સુરેન્દ્રભાઈનો દીકરો આમ તો હોશિયાર, પણ એની શૈક્ષણિક સફરમાં સતત ઠાગા ઠૈયા ચાલે. એ અનુભવે બોર્ડની પરીક્ષામાં દીકરો થોડા માર્ક્સ માટે રહી ન જાય એટલા માટે સુરેન્દ્રભાઈએ દીકરાના રૂમમાં એસી મુકાવી દીધું. શાળા અને ટ્યુશનમાં જવા માટે રિક્ષા પણ બંધાવી આપી. દીકરાએ પણ ઘણી મહેનત કરી, છતાં ધાર્યું પરિણામ ન આવ્યું. આવું તો દરેક તબક્કે થવા લાગ્યું. સરસ તૈયારી પછી પણ નોકરી માટેના ઇન્ટરવ્યૂ વખતે એ બોલી ન શક્યો ત્યારે સુરેન્દ્રભાઈનો મગજ ગયો. તારે માટે કેટ કેટલું કર્યું, અમારી ત્રેવડ નહોતી તોય તું પાણી માગે ત્યાં દૂધ હાજર કર્યું છે, શું નથી આપ્યું તને? મહેશભાઈ પોતાના માતા પિતાને ખૂબ ચાહે છે. એમને તકલીફ ન પડે એ માટે તત્પર રહે છે, પણ કદી તેઓની પાસે બેસીને પ્રેમસભર બે વાત કરી શકતા નથી. તેઓ પોતાની પત્ની દ્વારા કે પછી બાળકો દ્વારા જ માતા પિતા સાથે વ્યવહાર કરે છે અને જો ક્યારેક આમને સામને આવી જાય તો માતા પિતા સાથે ગુસ્સાથી જ વાત કરે છે. સુરેન્દ્રભાઈના દીકરાના પ્રશ્ન અને મહેશભાઈના માતા પિતા સાથેના વિચિત્ર વ્યવહારના પાયામાં પણ બાળપણમાં માતા પિતાનો સાથ ન મળવાથી ઊભી થતી વ્યવહારજન્ય અડચણો છે. મોટાભાગના માતા પિતા એવું માને છે કે બાળકોની ભૌતિક જરૂરિયાતો પૂરી કરી દેવાથી આપણી જવાબદારી પૂરી થઈ જાય છે, પણ એ માન્યતા ખોટી છે. માતા પિતા બાળકોને અઢળક વસ્તુઓ આપે, પણ જ્યારે એને ટેકાની, સહારાની જરૂર હોય ત્યારે એની આંગળી પકડવા માટે પાસે ન હોય તો બાળક એકલતા અનુભવે છે. બાળકને ઠોકર વાગે, લંગડાય કે પડી જાય ત્યારે માતા પિતા એને ઉચકી ભલે ન લે, પણ એ સમયે એનો હાથ ઝાલી એને ઊભો કરવા પાસે હોય તો બાળકના હૈયાને ધરપત રહે છે. મમ્મીઓ બાળકને ભાવતા ભોજન બનાવે, પણ એ જમતી વેળાએ બાળકને અંતરાસ જાય ત્યારે પીઠ પર હાથ ફેરવીને ખમ્મા કહેવા પાસે ન બેસતી હોય તો બાળક મૂંઝારો અનુભવે છે. આમ શારીરિક જરૂરિયાતો પૂરી થાય પણ હૃદય મનની જરૂરિયાતો પૂરી ન થાય ત્યારે વ્યક્તિગત જીવનમાં અને સામાજિક સંબંધોમાં એક પ્રકારનો ખાલીપો રહે છે. આ ખાલીપો આત્મવિશ્વાસને પૂરી રીતે ખીલવા દેતો નથી. પરિણામે પરીક્ષા વખતે, ઇન્ટરવ્યૂ વખતે, પ્રેઝન્ટેશન વખતે કે વ્યક્તિ વ્યક્તિ સાથેના સંબંધોમાં સમાયોજન સાધવામાં તકલીફ પડે છે. જે માતા પિતા પોતાના બાળકોને એના બાળપણમાં પૂરતો સમય આપે છે તે બાળકોની હૃદય મનની કેળવણી સરસ થાય છે. બાળક પ્રેમની ભાષા માતા પિતા પાસેથી શીખે છે. પરસ્પર પ્રેમની આપલે થતી રહેવાથી પરસ્પર પ્રેમ ભાવના દ્રઢ થાય છે. એટલું જ નહીં, બાળક અન્યો સાથે પણ પ્રેમસભર વર્તન કરવાનું શીખે છે. માતા પિતાના સ્નેહ સ્પર્શથી બાળકનો આત્મવિશ્વાસ વિકસે છે અને મજબૂત બને છે, જેથી ગમે તે ક્ષેત્રમાં તે યોગ્ય રીતે પ્રગતિ કરી શકે છે. ચલતે ચલતે બાળકના યોગ્ય વિકાસ માટે માત્ર પૈસાનું નહીં, તમારા અમૂલ્ય સમયનું રોકાણ બાળકના જીવનમાં ખુશીઓના અમીટ રંગ ભરશે.
અસ્તુ.